A I દ્વારા ગાણિતિક વાર્તાઓ દિવસ છવ્વીસ. વેદાંતને મોકો મળ્યો કે તે પોતાની શાળાના એન્યુઅલ ફંક્શનમાં એક ગ્રુપ પરફોર્મન્સ લીડ કરી શકે. શોમાં વિદ્યાર્થીઓનું એક ત્રિકોણ બનાવવાનું છે, જેમાં પહેલી લાઇનમાં એક અને પછી બીજી લાઇનમાં બે અને એ જ રીતે છેલ્લી લાઇનમાં દસ વિદ્યાર્થીઓ આવવા જોઈએ. વેદાંતે કુલ વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે એ શોધવાનું છે કે જેથી બધા વિદ્યાર્થીઓને પસંદ કરી શકાય. દરેક લાઇનમાં વિદ્યાર્થીઓની સંખ્યાનો સરવાળો કરીએ તો કુલ વિદ્યાર્થીઓની સંખ્યા આવી જશે. આ તો પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો છે, પરંતુ વેદાંતને પ્રાકૃતિક સંખ્યાઓના સરવાળાનું સૂત્ર આવડતું નથી. તો તેણે થોડા મગજનો ઉપયોગ કરી તેણે ધારેલ વિદ્યાર્થીઓની સંખ્યા બમણી કરી દીધી અને તેને પહેલા ત્રિકોણમાં જોડી દીધું. ધ્યાનથી જુઓ તો દરેક લાઇનમાં અગિયાર વિદ્યાર્થીઓ છે, તેવી જ રીતે ઊભી લાઇનમાં દસ વિદ્યાર્થીઓ છે. તો આ ચોરસમાં કુલ અગિયાર ગુણ્યા દસ એટલે કે એકસો દસ વિદ્યાર્થીઓ થશે. પણ વેદાંત તો અડધા જ વિદ્યાર્થીઓને પસંદ કરવાનો છે, તો તેણે કુલ વિદ્યાર્થીઓને એકસો દસ ભાગ્યા બે એટલે કે પંચાવન વિદ્યાર્થીઓને પસંદ કર્યા. આ સંખ્યા તો ખૂબ મોટી થઈ ગઈ. હવે વેદાંતે વિચાર્યું કે આઠ લાઇન રાખશું તો વધારે સારું રહેશે. તો શું તમે સૂત્રનો ઉપયોગ કર્યા વગર બતાવી શકો છો કે કેટલા વિદ્યાર્થીઓ જોઈશે?